ધ ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોસ્ટ એકાઉન્ટન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા ડિસેમ્બર બે હજાર પચીસમાં લેવાયેલી સીએમએ ફાઉન્ડેશન પરીક્ષાનું પરિણામ જાહેર થયું હતું ફરેકવાર સુરતમાં આવેલા સિમ્પલી શિક્ષા કોચિંગ ક્લાસીસે ઉત્તમ પરિણામ આવ્યું છે કોચિંગ ક્લાસીસના ડિરેક્ટર તરુણ અગ્રવાલ અને તેમની ટીમની માર્ગદર્શન હેઠળ ધ્વનિલ મિસ્ત્રીએ સીએમએ ફાઉન્ડેશનમાં ચારસોમાંથી બસો અઠ્ઠાણું સ્કોર કર્યા અને સિમ્પલી શિક્ષામાં પ્રથમ સ્થાન મેળવ્યું જ્યારે હર્ષ ભાટિયા અને પ્રિત બાવેજા બસો ચોર્યાસી સાથે બીજા નંબરે અને પ્રિત જોગાણી બસો માર્ક્સ સાથે ત્રીજા નંબરે રહ્યા

તને વિચાર ક્યાંથી આવ્યો આનો વિચાર તો મને ઓનલાઈન જોઈને આવેલું કે વારામાં ખબર પડેલી મને ત્યારે મને આવેલું તરુણ સરને ત્યાં સિમ્પલિશ શિક્ષામાં જ કરવું છે એવું કેવી રીતે નક્કી કર્યું એનું નક્કી તો મને બે ત્રણ રિકમેન્ડેશનથી મેં નક્કી કરેલું આખું વર્ષ કેવું લાગ્યું અને તને કેવો સરકાર રહ્યો અહીંયા કાફી સપોર્ટ રહેલું અને બધા ડાઉટ્સ ક્લિયર કરેલા ટાઈમ ટુ ટાઈમ બધા ચેપ્ટર ચેપ્ટરવાઇઝ ટેસ્ટ લીધેલી એના લીધે મને કાફી ઇઝીલી ક્લિયર કરી શક્યું આગળ શું બનવા છે આગળ મેં સીએમએ ક્લિયર કરવા માગું છું મારું નામ પ્રીત જોગાણી છે અને આજે ફાઉન્ડેશનમાં મારા ટુ સેવન્ટી એટ આવ્યા છે માર્ક્સ

ના ના એના ટીચર્સ એટલા સારા હતા એટલા સપોર્ટિવ એટલા ફ્રેન્ડલી હતા કે એમને બધું સાચવી લીધું ને કંઈ પ્રોબ્લેમ નહીં આવ્યો હજી જયારે આટલું સારું રિઝલ્ટ આવ્યું છે સિમ્પલી છે સિમ્પલી શિક્ષણ બેસ્ટ લેક્ચર તો લીના જ છે એમનું એ જે રીતે કોમેડી જેટલું ભણાવતા હતા જે રીતે એટલા ફ્રેન્ડલી હતા એટલું કોઈ નહીં હતું આગળ શું બનવા છે આગળ સીએમએ બનીને જો ફિલ્ડ હજી કંઈ ડિસાઇડ નથી કર્યું પણ સીએમએ બની જવું પછી આગળનું વિચારીશ હું જે છોકરાઓ પોતાની ફિલ્ડ સિલેક્ટ કરવામાં ગૂંચવણ અનુભવે છે એ લોકોને તું શું શું મેસેજ પાઠવવા માંગે એટલે મને એટલું જ કહું છું કે હમણાં તમે જે ભણો છો એના પર ફોકસ કરો આગળ બહુ બધી લાઈન તમારા માટે ઓપન જ છે તો તમે સીએમએ બની જાઓ પછી તમે બધાની ગાઈડલાઈન્સ લો અને પછી તમે ડિસિઝન લો કે તમારે શું કરવું છે માય સેલ્ફ પ્રિયા પુંગલિયા મેકો સીએમએ ફાઉન્ડેશનમાં ટુ ટ્વેન્ટી સિક્સ માર્ક્સ આઈએ સીએમએ ફાઉન્ડેશન એક્ઝામમાં यह आपको सी ए में करना था ऐसा आपने कहाँ से आपने सीखा और कहाँ किसका सजेस्ट किया ये मेरी सिस्टर ने सजेस्ट किया वो खुद सी एम फाइनलिस्ट है तो उसने मेरे को रेकमेंड किया कि सिंपली शिक्षा से करना वहाँ के टीचर्स बहुत अच्छे हैं तरुण सर ने बहुत सपोर्ट किया है बहुत मोटिवेट किया है इसलिए ये स्टेप लेने के लिए मैं इस ट्यूशन में आई और हाँ ये सच हुआ है कि सर ने बहुत सपोर्ट किया है बहुत मोटिवेट किया है कि तुम करो और तुम बहुत आगे तक जा सकते हो सी एम ए में ऐसा आपने क्या देखा कि जिसकी वजह से आपने सी एम ए सिलेक्ट किया सी एम ए में मेन ऐसा है कि उसमें थोड़ा टाइम एज कम्पेरेटिवली दूसरे सब दूसरे दूसरे कोर्स से काफ़ी अलग है उसमें टाइम भी बहुत कम है और ना आ, स्कोप बहुत आगे अच्छा है उनका पैकेज भी बहुत अच्छा है और उसमें सीखने को भी बहुत कुछ मिलता है सीएमए के साथ आप अभी क्या कर रही हो करंटली मैं सीएम एम मैं सिर्फ सी कर रही हूँ और कॉलेज का फर्स्ट ईयर मतलब बी कॉम चल रहा है मेरा साथ में आप भविष्य में क्या बनना चाहती हूँ क्या करना चाहती करंटली मेरा सिर्फ सी परस्यू करने का है एंड इफ आगे वो हो गया तो आई हैवन શિક્ષા ક્લાસીસની ફાકલ્ટી છું અને હું સ્પેસિફિકલી લોડિટ મેનેજમેન્ટ આવા બધા સબ્જેક્ટ કરાવું છું है कि जे बदा वो વધારેポルトगळ થાય છે કે જે બધા છોકરાઓને બનાવીયું જે રીતે સમજાવ્યું ને પાછો રિસ્પોન્સ પણ મળ્યું એવો સારું રહ્યું તો આમ ઈટ્સ અ પ્રૌડ ફીલિંગ કે હા ફાઈન ક્લિયર થઈ ગયા બધા છોકરા આપ પૂરે સાલ બાળકોને કિસ તરહ સે ટ્રીટ કરતી હે ય બગન બચ્ચે છોટે હે ઓર પહેલા કે અસક બીકૉપ કે બાદ મેં કરતી થી અબ યે સાતમે હી કરને لگے હે તો કિસ તરહ સે ઇનકો પઢાને મે આપકો બ દિક્કત આ રહી હે આસાની હો રહી હે दिक्कतें तो नहीं आ रही बस एक्चुअली ठीक है वो अभी तक माइनर लेवल पे है ना थोड़ा सा उनका वो फर्क पड़ जाता है बाकी बच्चे ऐसे समझदार है तो इतनी एज सच दिक्कत नहीं आ रही उनको जो भी समझाओ मान जाते हैं आपका सब्जेक्ट बच्चों को किस तरह से आप पढ़ाते हैं जिसे इतना अच्छा रिजल्ट उनका आ सका है उनका सीन ऐसा रहता है कि हम लोग है ना जैसे अब वो उनको हिंदी ट्रांसलेशन चाहिए या गुजराती चाहिए जो पॉसिबल लैंग्वेज हमको आती है हम, हम उस हिसाब से उनको समझाते हैं एंड जैसे हमारे क्वेश्चन पेपर्स हम सेट करते हैं रेगुलर टेस्ट होता है तो वो हम कंडक्ट करते हैं तो उससे उनको ईजी हो जाता है ग्रास्क करने में तरुण सर का सपोर्ट आपको किस तरह से हद से ज़्यादा आ रहा है तरुण सर का सपोर्ट मतलब उन्होंने फुल्ली मेरे को ऐसे छूट दे रखी है कि मैम आप अपने हिसाब से ट्रीट कर सकते हो तो कहीं पे भी मुझे वहाँ सर ने कभी भी रोका नहीं है उस चीज़ को तो लेके अब जो बच्चे नहीं पास हो सके हैं या नहीं हो सके उनको क्या मैसेज देना चाहिए जो हो गया सो हो गया है एक बार और चांस मिलेगा इंस्टीट्यूट एग्जाम से लेती है सिक्स मंथ्स में तो इस नेक्स्ट अटेम्प्ट में बेटर ही रहेगा कि थोड़ी और मेहनत करके पास कर ले तो हमारे और आगे टाइम वेस्ट ना हो नाम तरुण अग्रवाल है સિદ્ધિ શિક્ષા કોચિંગ ક્લાસીસનો સંચાલક આજે સીએમએ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા લેવાયેલી ડિસેમ્બર બે હજાર પચીસની ફાઉન્ડેશનની એક્ઝામ્સનું પરિણામ જાહેર થયું છે જેમાં સુરતનું ખાસું એવું સારું પ્રદર્શન આવ્યું છે પાંચસો કરતાં વધારે લોકો એક્ઝામ આપેલી જેમાંથી એસીથી પંચ્યાસી ટકા લોકો ઉત્તીર્ણ થયા છે આપણી ક્લાસીસની વાત કરીએ તો ફોર્ટી થ્રી સ્ટુડન્ટ્સ હતા જેમાંથી થર્ટીએસ્ટ સ્ટુડન્ટ્સ સીએમએ ક્લિયર થયા છે હાઈએસ્ટ આપણા ત્યાંથી ટુ નાઇન્ટી એટ છે ધ્વનિલ મિસ્ત્રીના એના પછી ટુ એટી ફોર પ્રીત ભાવેજા અને હર્ષ ભાટિયા અને ટુ સેવન્ટી એટ પ્રીત એટલે બેઝિક ફોકસ કન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી પર હોય છે અને બુક સિવાયની બહારના પેપર્સ કે પાસ્ટ એક્ઝામના પેપર્સ એના ઉપર પ્રેક્ટિસ કરવા પર થોડુંક ભાર આપીએ એના સિવાય રેગ્યુલર ટેસ્ટ કન્ડક્ટ કરીએ ચેપ્ટર વાઇઝ મોક એક્ઝામ્સ જેનાથી સ્ટુડન્ટ્સને સફિશિયન્ટ પ્રેક્ટિસ મળે અને એના કારણે રિઝલ્ટ આટલું સરસ આવે છે આપણે ભૂતકાળમાં જે રિઝલ્ટ હતા અને આ રિઝલ્ટમાં આપણે શું ફરક દેખાઈ રહ્યો છે પાસમાં જ્યારે રિઝલ્ટ લોકો સીએમએ કરતા હતા તો મોસ્ટલી લોકો ફાઉન્ડેશન સ્કીપ કરીને બી કોમ પછી ચાલુ કરતા હતા એટલે ડાયરેક્ટ ઇન્ટરમીડિયેટને ફાઇનલમાં અપિયર કરતા હતા ત્યારે સ્ટુડન્ટ્સની સ્ટ્રેન્થ બહુ ઓછી હતી એટલે આ જે પાંચસો સ્ટુડન્ટ છસો સ્ટુડન્ટ ફાઉન્ડેશન આપે છે તો આજથી પાંચ વર્ષ પહેલાં કદાચ સો સ્ટુડન્ટ હશે કે જે ફાઉન્ડેશનની એક્ઝામ આપતા હશે એટલે ત્યારની અત્યારની જનરેશનમાં સૌથી મોટો એજ ગેપ છે આજે આ લોકો બધા સત્તર અઢાર વર્ષના સ્ટુડન્ટ્સ છે પહેલા જ લોકો બી કોમ પછી કરતા હતા તો એવરેજ ટવેન્ટી વન ટવેન્ટી ટુની એજ પર એ લોકો સીએમએ સ્ટાર્ટ કરે આપણે સર ભવિષ્યમાં આ છોકરાઓનું ભવિષ્ય કેવો એ લોકોને સર્વિસમાં કે એ લોકો ગ્રોથ કેવો અત્યારે સીએમએનો ક્રેઝ મેજરલી વધવાનું કારણ જ આ જ છે કે ઇન્ડસ્ટ્રીમાં જોબ ઓપોર્ચ્યુનિટી ઘણી બધી છે અને દર વર્ષે ઓપોર્ચ્યુનિટીઝ વધ્યા કરે છે ઇવન એટલા બી ઘણા બધા એવા સ્ટુડન્ટ્સ છે કે જે લોકો સીએ કર્યા પછી સીએમએ કરે છે કેમ કે સીએમએમાં પબ્લિક સેક્ટર કંપનીઝમાં બી સારી ઓપોર્ચ્યુનિટીઝ છે ગવર્મેન્ટમાં બી સ્પેસિફિકલી આના માટે જેમ આઈએસ આઈપીએસની એક્ઝામ આવે એની હિસાબે આઈસીએસની એક્ઝામ આવે ઇન્ડિયન કોસ્ટ અકાઉન્ટાઈન સર્વિસ એના સિવાય પ્રાઇવેટ સેગમેન્ટમાં બી સારી એવી ઓપોર્ચ્યુનિટીઝ છે જેના લીધે લોકોનો ક્રેઝ વધે છે ને આ લોકો જ્યારે આજથી બે વરસ અઢી વર્ષ પછી સીએમએ થઈને બહાર નીકળશે તો એમના માટે ઓપોર્ચ્યુનિટીઝ અત્યાર કરતાં બી વધારે સારી હશે ટેલર દિવ્યાંગ ન્યૂઝ સુરત